પણ તકલીફ આ છે, આપણે કહ્યું છે ને, મોસાળમાં પહેલી વાર ગયો, મને ખબર નહીં આવતી આપણે અહીંની રીત રિવાજ બધી. ત્યાં તો ઓલો ચૂરમું લાયા, પછી ઘી ને ખાંડ લેવા, હું તો ખાઈ ગયો ખાલી લોટ. આવું કેવું છે આ ઘીને લોટ લે, પેલો ખાંડ લઈને આવ્યા, ક્યાં ગયો? ખાઈ ગયો. અરે આમ ના ખવાય, આ બધું અંદર ભેળવું પડે. આખું ફર્યું ભેગું કર્યું, 200 માણસ જોવા આવ્યા, ભાણા ભાઈ આવું કર્યું આવું કર્યું, મેં મારી નાખ્યા, પ્રદર્શન થઈ ગયું, આવું થઈ ગયું. તો જે ખાતા આવડવું જોઈએ, સત્સંગ કરતા આવડવું જોઈએ આપણને. હા, નહીં તો મજા ના આવે તમને. એટલે જો આના, એટલે તમે પહેલા તમે કોણ છો એ જાણો ને, સ્પષ્ટ, અધકચરું નહીં, સ્પષ્ટ, તો એ બધું નિકાલ આવી જશે, પછી બધું બેલેન્સ થઈ જશે, પછી કહેવું જ નહીં પડે, ઓટોમેટિક બેલેન્સ થશે. આ નથી થતું એટલે પછી આપણે બીજાને ત્રીજાને વાત કરવી પડે, આમ કરો, આમ કરો, આમ કરો, પછી અમારે બરકત ના કોમ્યુનિકેશન ગેપ રહે જ. આમ મારે શું કહેવું, મારા મનમાં શું, તમે શું કરો ને કંઈ સમજો, આવું થાય. એટલે મહારાજ એટલા માટે કહે છે કે જગતને નાશવંત દેખે છે, દેહને આમ કહીને ચૈતન્ય જુદો તેને પણ દેખે છે. આ તો આપણા બધાના અનુભવ છે જ, કહેવું પડે એમ છે. કેટલાને બારીને આયા તમે? 5-10 ને ખરું? અહીં 25 જણને બહાર ના રાખવાનું છે. ઓહો, અરે છે બધા ચેમ્પિયન્સ બધા, પણ આપણે બારવાના છે થાય છે ના ના, આપણે તો બીજા હજુ હજારને બારવાના છે, આપણો નંબર લાગવાનો જ નથી. એમાં તો દિવ્ય પુરુષો છે. તો જો મહારાજ એ કહે છે સ્પષ્ટ, આ બધું અનુભવાય છે આપણને. તો અહીંયા પ્રીતિ કેમ થઈ જતી? જો પૈસાની વાત સમજાય છે, ઝોકા ઉડી જાય, પૈસાની વાત નીકળે ને. અહીંયા તે ટેકનિક બતાવવામાં આવે, તમે આ કરો, આ ધંધો કરો, આ ખેતી કરો, આ કરો, એમાં આટલો ઓફર આમ છે ને, હા, પછી પ્રશ્ન પૂછે, સભા પૂરી થાય કે સાહેબ આમ કર આમ કર. આમાં પ્રશ્ન થતો જ નથી, બધા જ્ઞાની છે, કોઈને કોઈ પ્રશ્ન જ થતો નથી. સાંભળે તો થાય ને પ્રશ્ન, સાંભળવું જ નહીં એટલે પ્રશ્ન જ ના થાય, માથાકૂટ શું? તો એટલે આ મહારાજને આ થાય કે મહારાજના વખતની વાત છે, આજની વાત નથી, આ કોઈના ઉપર વાત નથી. આ swaminarayan ભગવાન પોતે તે વખતે એમને જે પ્રોબ્લેમ હતો એ વાત કાઢે છે. તે વખતે આ જ પ્રોબ્લેમ હતો. ભગવાન છે સાહેબ, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, આટલી મોટી સત્તા, એનાથી કોઈ અધિક વસ્તુ જ નહીં. એવું છે. એક માણસ હતો ને, અને કોથળો હાથમાં આવ્યો ને પથરા હતા, કાગડા ઉડાડવા લાગે ગોફણમાં ભરવીને કાગડો ઉડાડે. પછી એક બે રહી ગયા હતા. પછી ત્યાં કોઈ જ્ઞાની સમજુ માણસ, અનુભવી માણસ આવ્યો, એનું જોયું, એટલે આ તો હીરો છે. હે હા, કે આ તો કરોડ કરોડ રૂપિયા છે. અરે કે મેં તો 25-30 તો કાગડા ઉડામાં વાપરી નાખ્યા. આપણે એવું થાય કે ખ્યાલ નથી ને કોણ પુરુષ છે, શું છે, આવું જાય. આવા સ્વામી જંગલમાં ના મળે, હિમાલયની ચોટીમાં ના મળે, ગુફામાં ના મળે, કોઈ જ આ થાય જ નહીં દર્શન. આ માલ નહીં છે ને, ઇમ્પોર્ટેડ માલ છે, અહીંની મેક નથી આ. અહીંથી ક્યાંથી હોય? અમેરિકાના આઈટમ ક્યાંથી હોય? ઇમ્પોર્ટ કરવી પડે, અહીંથી પ્રગટે નહીં. મેડ ઇન USA, હા થાય છે મેડ ઇન યુએસએ. એક છત્રી પર વાંચેલું મેડ ઇન યુએસએ. ત્યાં આપણે મુંબઈમાં એક વિસ્તાર છે, આપણે હા, ઉલ્હાસનગર સિંધી એસોસિએશન, આવું છે. યુએસએ તો આવી ગયું ને, આવું છે. એટલે કહેવાનું શું કે આ જ્યાં સુધી આ ઉકલશે નહીં ત્યાં સુધી કામ નહીં આવે. એટલે આપણે આ આટલું જ થવા, અને આ સ્વામી આ જ કરાવે છે, યોગી આપા આ જ કરાવતા, શાસ્ત્ર આ જ કરાવતા હતા, પણ આપણે છે ને પૂરું ધ્યાન આપતા નથી.
જય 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 ઉપડ્યા ભાગ્યા, શું છે, ક્યાં છો, શું છે, કઈ વાત નહીં. એટલે આમાં રસ પડતો નથી. બાકી જો બરાબર ધ્યાન આપે ને તો હવે તો ઊંડા ઉતરી જવાય. જ્યાં વૈજ્ઞાનિકો કોઈ વસ્તુ આવતા હોય તો ઊંડા ઉતરી જાય છે. ઓલા ન્યૂટન હતો ને, એનું ફળ નીચે પડ્યું. વિચારે કે નીચે કેમ પડ્યું, આમ કેમ ના ગયું, આમ કેમ ઉપર કેમ ના ગયું, નીચે જ કેમ આવ્યું? બધાને પૂછે તો નીચે જ પડે ને, તારા માથા પર પડે? નીચે પડે તો ઇફેક્ટ છે, એ રિઝલ્ટ છે, પરિણામ છે. પણ કેમ આવું પરિણામ કેમ એ પૂછતો હતો. તો બધા કહે નીચે જ પડે ને, બધા પરિણામની જ વાત કરે, કારણમાં કોઈ ઉતરેલા જ નહીં. પછી આનંદ વિચાર કર્યો, પછી ગુરુત્વાકર્ષણ નિયમ શોધી કાઢ્યો, ન્યૂટન્સ લો ઓફ ગ્રેવિટી લો. તો જો ઊંડા ઉતર્યા હતા તો પછી એના બધું કેટલી વસ્તુ બની, કેટલું બધું આ એરોપ્લેન બધું એના ઉપર બધું એક નિયમ પર બધું થયું, સંશોધન ઉપર. તેમાં સંતો આ સંશોધન કર્યું છે. તમે આત્મા છો, આ નથી આ બધું આ કચરો. કોઈને પૂછે તમે કોણ? આ ઉપર પણ દેખાડે, અંદર જે છે પહોંચતા જ નથી. જો વૈજ્ઞાનિકો બાર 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 ગયા, ઓલા ગેલેક્સીને ક્વેશ્ચરને બધું બહારનું બધું તંત્ર મોટું. આપણા સંતો અંદર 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 ગયા. બે વૈજ્ઞાનિકો છે, ઓલા બહાર ગયા અને અંદર ગયા. હવે અગત્યનું કયું છે બેમાંથી? વ્હાઇટ હાઉસ અમેરિકામાં શું ચાલે છે એ અગત્ય, તમારા ઘરમાં શું ચાલે છે? ભલે તમારા ઘરમાં બે તપેલા જ હોય વધારના, પણ તો એ વધારે અગત્ય. તમારા ઘરમાં શું ચાલે છે? તબેલા કુદાકૂદ કરે છે. વ્હાઇટ હાઉસમાં ગમેલી શાંતિને મહેફિલ ઉજવે, તમારે શું કામનું?